ગુજરાતમાં હવે ક્યાંય પણ સ્માર્ટ મીટર લગાડવામાં આવશે નહીં. ઉર્જા વિકાસ નિગમના એમડી જયપ્રકાશ શિવહરેનું મોટું નિવેદન. ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે, ત્યારે આગામી પાંચ દિવસમાં ગુજરાત માટે ભારે સાબિત થઈ શકે છે, કારણ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આગામી સત્તર જૂનથી બાવીસ જૂન સુધી રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ વરસવાનો છે. રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ થી વધારીને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરી દેવામાં આવી છે. આનો અર્થ એ છે કે ગુજરાતમાં રાશન કાર્ડ ધારકો હજુ પણ ત્રણ મહિના સુધી આ પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. ગુજરાતની વિદ્યાર્થીનીઓને શૈક્ષણિક ક્ષેત્રે આર્થિક સહાય પૂરી પાડવા સરકારે લોન્ચ કરી નમો લક્ષ્મી યોજના. આ યોજનાઓથી ગુજરાતની વિદ્યાર્થીનીઓને ખૂબ લાભ થવાનો છે. ગુજરાતનું ગૌરવ વધ્યું. ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલને યુનેસ્કોની યાદીમાં સ્થાન મળ્યું. નીટ પરીક્ષા કેસમાં આરોપીની કબૂલાત, કહ્યું અમને જે પરીક્ષાની કોપી મળી હતી એ બિહારમાં ઓગણીસની કરવામાં આવી છે ધરપકડ. કેન્દ્ર સરકારે કહ્યું પેપર લીકમાં કોઈ પુરાવા નથી. અમદાવાદમાં છેલ્લા કેટલાક સમયથી ચોરી, હત્યા અને લૂંટના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે આજે લૂંટનો વધુ એક બનાવ સામે આવ્યો છે, જ્યાં કાગડાપીઠ નજીક એક્ટિવા પર જઈ રહેલા જ્વેલર્સના કર્મચારીને રોકી લૂંટાઓ લૂંટારાઓએ એક કિલો સોનું ભરેલી બેગ લૂંટીને ફરાર થઈ ગયા.
સૌરાષ્ટ્રના દરિયાકાંઠે રૂપિયા પચાસ હજાર કરોડના ખર્ચે રિફાઇનરી સ્થાપવાની સંભાવના. ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન પશ્ચિમી તટ પર રિફાઇનરી ઊભી કરે તેવી પ્રબળ સંજોગો. વધતી ઈંધણની માંગને ધ્યાનમાં લઈને લેવાયો મહત્વનો નિર્ણય. નિર્ણય આવતા જ પાંચ વર્ષમાં ભારત પેટ્રોલિયમ એક પોઈન્ટ સાત લાખ કરોડ રૂપિયાનું કરશે જંગી રોકાણ. મંદિરમાંથી ચોરાયેલી પાંચસો વર્ષ જૂની પ્રતિમા ભારતને પરત મળશે. બ્રિટન ઓક્સફોર્ડ યુનિવર્સિટીનો નિર્ણય. બ્રિટનની પ્રખ્યાત ઓક્સફોર્ડ યુનિવર્સિટીએ એક સંતની પાંચસો વર્ષ જૂની કાંસ્યની પ્રતિમા ભારતને પરત કરવા સહમતિ આપી દીધી છે. કહેવાય છે કે આ પ્રતિમા તમિલનાડુના મંદિરમાંથી ચોરાઈ હતી. આધાર કાર્ડ ફ્રી અપડેટ કરવાની છેલ્લી તારીખ લંબાવાઈ. હવે ચૌદ સપ્ટેમ્બર સુધી નહીં ભરવી પડે ફી. અગાઉ આ સમય મર્યાદા ચૌદમી સપ્ટેમ્બર સુધી હતી, પરંતુ તેને ત્રણ મહિના વધારીને ચૌદમી જૂન કરવામાં આવી હતી. યુઆઈડીએઆઈ દ્વારા છ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઇસ્યુ કરાયેલા પરિપત્ર અનુસાર આ પહેલ ખાસ કરીને એવા લોકો માટે શરૂ કરવામાં આવી છે જેમણે દસ વર્ષ પહેલા આધાર કાર્ડ મેળવ્યું છે અને એક વખત પણ તેણે અપડેટ કર્યું નથી. ઘરની છત પર ફ્રીમાં લગાવો સોલાર પેનલ ફ્રીમાં. સોલર રૂફટોપ યોજના અંતર્ગત સોલર પેનલ લગાવનાર નાગરિકોને આશરે વીસ વર્ષ સુધી ફ્રીમાં વીજળી મળતી રહેશે. તેથી તેમનું વીજળી બિલ મર્યાદિત આવશે અને તેમની વીજળીને લગતી પરેશાની ખતમ થઈ જશે. તો હતા આજના breaking news.